નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આપનામાંથી એક વ્યુઅરે અમને પ્રશ્ન કર્યો હતો કે વાસ્તુ વિશે અમને માહિતી આપો, વાસ્તુ શું છે, વાસ્તુના નિયમો શું હોય તેના વિશે અમને જણાવો. તો તેમના ઉત્તર સ્વરૂપે અમે આ વિડીયો લઈને આવ્યા છીએ. તે વ્યુઅર સિવાય બીજા કોઈને પણ આ વાસ્તુ સંબંધિત પ્રશ્ન હોય તો તેને તેનો ઉત્તર મળી જશે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો સૌપ્રથમ તો આપણે એ જાણીએ કે વાસ્તુનો અર્થ છે શું? તો વાસ્તુનો અર્થ એવો છે કે એક એવું સ્થળ કે જ્યાં ભગવાન અને મનુષ્ય બંને એક સાથે રહે છે. આપણું શરીર પંચતત્વોનું બનેલું છે અને તે જ તત્વો સાથે આ વાસ્તુનો સંબંધ છે. ક્યારેક એવું થાય કે આપણું ઘર આપણા શરીર માટે અનુકૂળ હોતું નથી અને ત્યારે જ આ બાબત આપણને પ્રભાવિત કરે છે અને vaastu dosh લાગે છે. વાસ્તુશાસ્ત્ર એક વિજ્ઞાન છે કે જે આપણા ઘર અને કાર્યસ્થળે સમૃદ્ધિ, માનસિક શાંતિ અને ખુશી પ્રાપ્ત કરવા માટે મદદરૂપ થાય છે. વાસ્તુ આપણી ચારે તરફ રહેલી ઉર્જાને કંટ્રોલ કરે છે કે જેથી વ્યક્તિ તે પ્રમાણે રહે છે. તો હવે vaastu pujan શા માટે જરૂરી છે? તો vaastu pujan એટલા માટે જરૂરી છે કે જ્યારે આપણે અનુષ્ઠાન કરતા હોય, ભૂમિપૂજન કરતા હોય, જમીન ખોદતા હોય, કોઈ કૂવાની ખોદકામ હોય કે ગૃહ પ્રવેશ કરતા હોય ત્યારે આપણે વાસ્તુદેવની પૂજા કરીએ છીએ. અને આપણું જે ઘર હોય તે બન્યું હોય કેવી રીતે? તો તે આ જમીન છે, આ જગ્યા છે, તેમાં કેટલી બધી વસ્તુ તોડી હોય, તેમાં અનેક એવા જીવ રહેતા હોય કે જે પણ મૃત્યુ પામ્યા હોય, તો આ સમયે જેની જમીન હોય તે વ્યક્તિને vaastu dosh લાગે છે અને આ દોષને દૂર કરવા માટે તે નવા ઘરમાં રહેવા જતા પહેલાં vaastu pujan કરવામાં આવે છે. જો આપણને લાગતું હોય કે વાસ્તુદોષના કારણે આપણા ઘરમાં અશાંતિ, ધનનું નુકસાન કે રોગ થઈ રહ્યા છે, લાંબા સમયની બીમારી આવી રહી છે, તો જો નવા ઘરમાં રહેવા ગયા હોય એ પહેલાં vaastu pujan ન કર્યું હોય અથવા તો પછી પણ vaastu pujan ન કર્યું હોય તો બની શકે તેટલું વહેલું vaastu pujan કરવું જરૂરી છે. vaastu pujan વગર નવા ઘરમાં ક્યારેય રહેવું ન જોઈએ. તો આ તો થઈ વાસ્તુ પૂજા વિશે, પરંતુ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણું ઘર કેવું હોવું જોઈએ, કેવી રીતે હોવું જોઈએ તેની સંક્ષિપ્તમાં થોડી માહિતી આપી દઉં કે જેથી કરીને આપ નેગેટિવ એનર્જીથી બચી શકો અને આપણા ઘરમાં પોઝિટિવ એનર્જી આવે. તો સૌપ્રથમ આપણે મકાન વિશે વાત કરીશું કે જ્યારે આપણે કોઈ પણ મકાન લેતા હોય ત્યારે તેનો આગળનો ભાગ હોય કે જેને આપણે મોરાનો ભાગ કહીએ, તે પાછળનો ભાગ હોય તેના કરતાં પહોળો હોવો જોઈએ, લાંબો હોવો જોઈએ. આગળનો ભાગ પહોળો અને પાછળનો ભાગ સાંકડો હોય તો ચાલે, અથવા તો આગળનો અને પાછળનો બંને ભાગ સરખા હોય તો ચાલે, પરંતુ આગળનો ભાગ સાંકડો અને પાછળનો ભાગ પહોળો હોવો ન જોઈએ.
આપણા રૂમનો આકાર છે તે ચોરસ અથવા લંબચોરસ હોવો જોઈએ, અનિયમિત હોવો ન જોઈએ. ઘરનું વેન્ટિલેશન પણ સારી રીતે હોવું જોઈએ. દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ આપણા ઘરમાં આવવો જોઈએ. આપણા ઘરમાં હવા પણ આવી જોઈએ. ફર્નિચર વિશે વાત કરીએ તો આપણા ઘરમાં જે પલંગ હોય, કબાટ છે તે દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ અને જ્યારે આપણે રાત્રે સૂઈએ છીએ ત્યારે આપણું માથું દક્ષિણ દિશામાં અથવા તો પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. ક્યારેય માથું પશ્ચિમ કે ઉત્તર દિશામાં રાખવું નહીં. જે જગ્યાએ આપણે સૂતા હોય તે પલંગની સામે ક્યારેય અરીસો પણ હોવો ન જોઈએ, એટલે કે જ્યારે આપણે સૂતા હોય ત્યારે આપણા પગના તળિયા આપણા અરીસામાં દેખાવા ન જોઈએ. જે આપણો પ્રવેશદ્વાર હોય ત્યાં બૂટ ચંપલ કે સાવરણી કે ડસ્ટબિન રાખવું ન જોઈએ અને કદાચ જો રાખવું પડતું હોય તો તેને કોઈ પણ વસ્તુથી ઢાંકી દેવું જોઈએ, એટલે કે આપણે ઘરની અંદર પ્રવેશતા હોય અથવા તો બહાર નીકળતા હોય ત્યારે તે દેખાવું જોઈએ નહીં. આપણા ઘરનું મંદિર છે તે ઉત્તર પૂર્વ દિશામાં હોવું જોઈએ, એટલે કે ઈશાન ખૂણામાં હોવું જોઈએ. જ્યારે આપણે પૂજા કરવા બેસીએ ત્યારે આપણું મુખ પૂર્વ દિશા તરફ રહે તે રીતે હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મંદિરને કોઈ દિવાલ ઉપર ટીંગાડવું ન જોઈએ, લટકાવવું ન જોઈએ. તેને જમીન ઉપર કોઈ વસ્તુના આધાર ઉપર રાખવું જોઈએ અથવા તો મંદિરના પાયા હોય તો તેની ઉપર પણ રાખી શકાય. મંદિરની ઉપર માળિયું ન હોવું જોઈએ. મંદિરની ઉપર કોઈ પણ પ્રકારની વસ્તુ પણ ન રાખવી જોઈએ. મંદિર ઉપરથી એકદમ સાફ હોવું જોઈએ. જ્યારે આપણે જમવા બેસીએ છીએ ત્યારે પણ આપણું મુખ ઉત્તર દિશા અને પૂર્વ દિશા તરફ રહે તો વધુ સારું છે. તથા આપણા ઘરનું રસોડું છે તે અગ્નિ ખૂણામાં હોવું જોઈએ. આપણા ઘરનું ટોયલેટ છે તે દક્ષિણ પશ્ચિમ અથવા તો ઉત્તર પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. આપણા ઘરનો મુખ્ય દરવાજો છે તે અંદરની દિશા તરફ ખુલે તે રીતે હોવો જોઈએ. આપણા પૂર્વજો હોય, વડીલો હોય કે જેઓ મૃત્યુ પામ્યા હોય, એટલે કે આપણા પિતૃઓનો ફોટો છે તે દક્ષિણ દિશામાં લગાડવો જોઈએ. આપણા ઘરમાં કાળા રંગની દિવાલ પણ ન હોવી જોઈએ અને કોઈ પણ દરવાજો પણ કાળા રંગનો હોવો ન જોઈએ. ફર્નિચર બનાવીએ ત્યારે પણ કાળા રંગના ફર્નિચરનો ઉપયોગ કરવાનો નહીં અને તે ફર્નિચરના લાકડામાં પીપળાના વૃક્ષનું લાકડું ન હોય તેનું ધ્યાન રાખવાનું. આપણા ઘરની જે દિવાલો છે તેનો રંગ મોટે ભાગે લાઇટ કલરનો હોવો જોઈએ, એટલે કે આછા રંગનો હોવો જોઈએ. કદાચ આપ ડિઝાઇન માટે કોઈ એક દિવાલ કરાવી શકો છો, પરંતુ ઘરની જે મોટા ભાગની દિવાલ છે તેનો રંગ આછો હોવો જોઈએ.
આપણા બાળકોનો સ્ટડી રૂમ હોય અથવા તો આપણું બાળક જ્યારે ભણવા બેસે છે, વાંચવા કે લખવા બેસે છે, ત્યારે જો તેનું મુખ પૂર્વ દિશા તરફ રહે તે રીતે બેસે તો વધુ ઉત્તમ છે, અથવા તો ઉત્તર દિશા તરફ બેસવું જોઈએ. આપણા ઘરમાં જ્યાં આપણે પૈસા રાખતા હોય તે ઉત્તર દિશા તરફ રહે તો વધુ ઉત્તમ છે, કેમ કે ઉત્તર દિશા એ કુબેર દેવતાની દિશા છે. આપણા ઘરમાં સ્ટોર રૂમ હોય કે જે ઈશાન ખૂણા સિવાય કોઈ પણ દિશામાં આપ રાખી શકો છો, કે જ્યાં આપ આપનો વધારાનો સામાન કે જેનો આપણે ઓછો ઉપયોગ કરતા હોય એવી વસ્તુ હોય તો તેને ત્યાં રાખવી જોઈએ. તો વાસ્તુ પ્રમાણે આવી નાની મોટી એવી અનેક વસ્તુઓ છે, વાતો છે કે જેને ધ્યાન રાખીને જો આપણે ઘર બનાવીએ છીએ તો તે આપણને વધુ ફાયદાકારક સાબિત થાય છે. એ વાત સાચી છે કે આપણે વાસ્તુશાસ્ત્રના દરેક નિયમોને પાળીને ઘર તો ક્યારેય બનાવી શકવાના નથી, કોઈને કોઈ વસ્તુ છૂટી જ જવાની છે, પરંતુ શક્ય તેટલો પ્રયત્ન કરવાનો કે મોટાભાગના વાસ્તુશાસ્ત્રના નિયમો પ્રમાણે આપણું ઘર બને. અને હા મિત્રો, જો આપને ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ પણ ઘર બેઠા દરેક તીર્થ સ્થળોના દર્શન કરવાનો લાભો લઈ શકશો. તો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે વાસ્તુ શું છે, વાસ્તુના નિયમો શું છે, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણું ઘર કેવું કેવી રીતે હોવું જોઈએ. તો આવી જ અવનવી માહિતી, આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે, સાંભળતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.